નિવૃત્ત શિક્ષક ભરતીનો મામલો ગરમાયો છે. નિવૃત્ત શિક્ષકોની ભરતી મામલે શિક્ષણ મંત્રીએ મોટું નિવેદન આપ્યું. આ માત્ર વચગાળાનો પરિપત્ર હતો, જ્યાં સુધી ભરતી ન થાય ત્યાં સુધી વ્યવસ્થા કરી હતી. વિસંગતતાના અને ઉમેદવારોની શંકાથી પરિપત્ર રદ થયો છે. ભરતીની જાહેરાત છે તે તમામ શિક્ષક લેવાના જ છે. કોઈને નુકસાન કરવાનો હેતુ નહોતો. નિવૃત્ત શિક્ષકોની ભરતીનો પરિપત્ર રદ કરવામાં આવ્યો. પરિપત્ર રદ થતાં ટેટ ટાટ ઉમેદવારોમાં હાશકારો છે. ટેટ ટાટ ઉમેદવારો ભરતી મામલે નારાજ હતા.
સરકાર દ્વારા જે શિક્ષકો ભરતી કરવાની જાહેરાત અને સંખ્યા જાહેરાત કરેલી છે, એમાં એક પણ ઉમેદવાર ઓછો લેવા ઓછા લેવાના નથી. ગ્રાન્ટેડ અને સરકારી શાળામાં જ્યાં બદલી થઈ છે, જ્યાં નિવૃત્ત થયા છે, ત્યાં ભરતી પ્રક્રિયા થાય ત્યાં સુધી જે પરિપત્ર કર્યો છે એમાં નિયમ ત્રણ, નિયમ યાની કે ત્રણ નંબર પર લખેલું છે કે નવી ભરતી કરીએ કે શિક્ષક જ્યારે ભરતી થાય ત્યારે આપોઆપ નિવૃત્ત શિક્ષકને લેવાના છે, એ છૂટા કરવામાં આવશે. પરંતુ જે વિસંગતતા હતી, થોડોક ઉમેદવારોના મગજની અંદર પણ એવું હતું કે અમારી અમારી જગ્યાએ, એ હેતુથી મીડિયાઓએ પણ પોઝિટિવ વાત બધી જગ્યાએ મૂકી. એ હેતુથી આજે એ પરિપત્ર અમે રદ કરીએ છીએ અને કર્યો છે.